જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક સ્પ્લેન્ડર વેચાવ માટે આવેલ છે. સિલ્વર કલરમાં તમે સ્પ્લેન્ડર જોઈ શકો છો. હીરો સ્પ્લેન્ડર છે, સિલ્વર કલર છે, એન્જિન પાવરફુલ છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2018નું મોડલ રહેશે અને વન ઓનર છે. સ્પ્લેન્ડર એન્જિન પાવરફુલ છે. તમે વિડીયોમાં સ્પ્લેન્ડર જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે સ્પ્લેન્ડર વેચવાનું છે. સેલ્ફ સ્ટાર્ટ રહેશે. તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, સ્પ્લેન્ડરની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે સ્પ્લેન્ડર ખરીદવું છે, મોડલ 2018નું મોડલ છે અને વન ઓનર છે. કંપની કલર, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે ક્યાંય લીટો કે સ્ક્રેચ તમને જોવા નહીં મળે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો, એન્જિન પાવરફુલ છે, સેલ્ફ સ્ટાર્ટ ગાડી રહેશે, એકદમ સાયલેન્ટ એન્જિન છે. તમારે જો સ્પ્લેન્ડર ખરીદવું હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. સ્પ્લેન્ડર ક્યાં જોવા મળશે, સ્પ્લેન્ડરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો, તમારે સ્પ્લેન્ડર ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળે રહેશે તેની વાત કરું તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ઠાકરધણી ઓટોમાં ગારિયાધાર જોવા મળી રહેશે. તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ ગારિયાધાર જઈ શકો છો. ભાવનગર જિલ્લાનું ગારિયાધાર ઠાકરધણી ઓટોમાં મુલાકાત લઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ટાયર કન્ડિશન પણ સારી છે. જો મિત્રો, તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, લોન કરવાની હોય તો સ્પ્લેન્ડર પર લોન પણ કરી આપવામાં આવશે. તમારે મિત્રો સ્પ્લેન્ડર ખરીદવું છે, કિંમત વિશે વાત કરું તો આ સ્પ્લેન્ડરની કિંમત છે 38,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત 38,000 છે. જો મિત્રો, તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય અને માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9313013601 તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો, તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે ગારિયાધાર જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે સ્પ્લેન્ડર લઈ શકો છો. અને મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો સ્પ્લેન્ડર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું.
અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગતો મોકલી આપવી. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.